નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે કલેક્ટર કચેરી ખાતે નવસારી જિલ્લા પ્રભારી સચિવ કે કે નિરાલાજીની અધ્યક્ષતાની અંદર ક્ષિપ્રા આગ્રેની અગવાઈમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ નવસારી વિજલપોર નગરપાલિકા તેમજ જે તે ક્લાસ 1 ઓફિસરો અને અધિકારીઓની સાથે એક સમીક્ષા બેઠક યોજવામાં આવી કે જેની અંદર મુખ્યત્વે કઈ રીતે પૂરની પરિસ્થિતિને ટાળી શકાય તેમજ પ્રી મોન્સૂન કામગીરીનો ચિત્તાર આપવામાં આવ્યો હતો. અને આજે બપોરે અડધો કલાક મધ્યમ ધારે વરસેલા વરસાદે એ તમામ સમીક્ષા બેઠકની પોલ ખોલી નાખી. નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારી વિજલપોર નગરપાલિકાને પણ ત્યાં આમંત્રણ મળ્યું હતું, એના અધિકારીઓ પણ ત્યાં ગયા હતા. અને નવસારી સિટીની અંદરની જ જો વાત કરીએ તો રિંગ રોડ હોય રમાબેન પાસેનો, શાકભાજી માર્કેટ હોય કે ત્યાર પછીથી ટેકનિકલ સ્કૂલ પાસેથી છાપરા રોડ જતા કેનેરા બેંકનો વિસ્તાર હોય, આ તમામ ત્રણ જગ્યાએ પાણીઓ ભરાયા હતા, જેના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. રિંગ રોડ રમાબેન હોસ્પિટલ પાસેના દ્રશ્યો આપ જુઓ, તા પાણી જુઓ. ત્યારબાદ શાકભાજી માર્કેટ નગરપાલિકાની બરાબર બાજુમાં છે અને શાકભાજી માર્કેટની અંદર શાકભાજી વેચવા માટે આવેલા લોકો અને ખાસ કરીને એક બેન તમે જોશો તો એણે તો 2 કેરેટની ઉપર બેસી ટોપલો મૂકી અને ત્યાર પછીથી છત્રી લઈ અને શાકભાજી વેચવાની ફરજ પડી હતી. માન્ય ગંદકી છે, કદાચ એ ગંદકી આ શાકભાજીવાળા જ કરે છે, પણ જ્યારે પ્રી મોન્સૂન કામગીરીને ખાસ કરીને જે કરિયાણાવાળા છે, કારણ કે ત્યાં શોપિંગ સેન્ટર છે, શોપિંગ સેન્ટરની પણ આ જ દશા છે. આપ જોઈ શકો છો શોપિંગ સેન્ટરની અંદરના કરિયાણાના દુકાનદારોએ તો કેટલી વાર રજૂઆત કરી છે, છતાં પણ પરિણામ શૂન્ય આવ્યું. કારણ કે જ્યારે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરાતી હોય ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા પોતાની કચેરીની બાજુની અંદર જ શાકભાજી માર્કેટની અંદર થતી ગંદકીને કઈ રીતે બંધ કરી શકે, અટકાવી શકે? કારણ કે જ્યારે નગરપાલિકાના આ વિશે પ્રશ્ન પૂછશે તો લોકો કહે છે કે ભાઈ શાકભાજીવાળા પોતાનો કચરો ત્યાં નાખે છે, એના કારણે થઈ અને વરસાદી ગટરો બ્લોક થઈ જાય છે. માની લીધું 100% શાકભાજીવાળાનો પણ વાંક છે, પણ એ લોકોના વાંકે પેલા દુકાનદારો શોપિંગ સેન્ટરની અંદર પાછલે ભાગે નીચાણવાળા વિસ્તારની અંદર, પછી ગેરેજવાળો હોય, કરિયાણાવાળો હોય કે ઇલેક્ટ્રોનિક્સવાળો હોય, એ લોકોનો શું વાંક? એ લોકોને તો લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને જો આ લોકો ગંદકી કરતા હોય તો તમારી પાસે માર્કેટ ઇન્સ્પેક્ટર છે, માર્કેટ શાખા છે, એ શું કરે છે? માત્ર 20 રૂપિયાની ચિઠ્ઠી જ ફાડે છે? એ ગંદકી ઉપર પણ ધ્યાન રાખે છે. ગૃહિણીઓ ચોમાસાની અંદર શાકભાજી માર્કેટમાં જવા પહેલાં 10 વખત વિચાર કરે છે, કારણ કે ગંદકીના હિસાબે. તો નવસારી વિજલપોર નગરપાલિકા ક્યારે જાગશે? રમાબેન વિસ્તાર હોય, શાકભાજી માર્કેટ હોય, કેનેરા બેંક હોય, સર્વત્ર અડધો કલાક ધીમી ધારે વરસેલા, મધ્યમ ધારે વરસેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે.
જાગો જનતા જાગો, કારણ કે આ ઘોર નિંદ્રામાં, કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા સત્તાધીશો, અમે પાલિકા કચેરી જઈએ છીએ તો અમને મળતા પણ નથી. આજે આ બેઠક, કાલે પેલી બેઠક, આજે આ કાર્યક્રમ, કાલે પેલો કાર્યક્રમ, કાર્યક્રમોની અંદર જ વ્યસ્ત રહે છે અને જ્યારે અમે જવાબ માંગીએ છીએ તો કેમેરા સામે જવાબ પણ મળતો નથી. તો જાગો જનતા જાગો, તમારે જ જાગવું પડશે અને તમારે જ આ લોકોના કાંધ વીંધવા પડશે, નહીં તો આ વખતે પણ ગયા ચોમાસા કરતાં ખરાબ પૂરની પરિસ્થિતિ આવે તો એના માટે બીજું કોઈ જ નહીં, આ જ સત્તાધીશો જવાબદાર રહેશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.